જે તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું મૃતક પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકા જેઓ નોકરી પૂરી કર્યા બાદ ઘરે પરત જતો નકડીઓ અકસ્માત અકસ્માતને લઈ પરિવારમાં શોક રિપોર્ટર વિજય મકવાણા મુંબઈ તરંગ ન્યૂઝ સુરત મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું પોતાનું વાછાવળ છે આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા ગઈ તારીખ વીસ જીરો એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટર સાયકલ લઈ વાછાવાડ ગામે આવતા તે દરમિયાન સચિન ઓવરબ્રીજ આગળ કોઈ વાહન ચાલક અટપટમાં લઈ એમને એક્સિડન્ટ કરેલ તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં એકસો એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ પાંચ સાડા પાંચ વાગે એમનું એક્સિડન્ટ થવાથી ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે રાજુભાઈ ની ઉમર તેપન વર્ષ છે અને ઓગણીસો ત્રાણું ના ભરતી થયેલા છે અને હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે એ બાબતે બીજું તો હું વધારે Dice que qué bonus.